Audio Jungle. Audio Jungle.
બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં આજે વહેલી સવારથી જ દાંતીવાડા ડેમ ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આપ સ્પષ્ટ દેખી રહ્યા છો, પાંથાવાડા, ચંડીસર, કુચાવાડા મેઇન હાઈવે ઉપર ઠેર ઠેર ટ્રાફિકના દ્રશ્યો જોવામાં મળી રહ્યા છે. દાંતીવાડા ડેમનો નજારો જોવા માટે દૂર દૂરથી લોકો અહીંયા દાંતીવાડા ખાતે પહોંચી રહ્યા છે. પાંથાવાડા, કુચાવાડા મેઇન રોડ ઉપર ઠેર ઠેર ટ્રાફિકના દ્રશ્યો. રાણપુર ડીસા જતા રોડ ઉપર પણ મોટી સંખ્યામાં અહીંયા ટ્રાફિકના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એટલે આપને સ્પષ્ટ જણાવી દઈએ કે હાલમાં દાંતીવાડા ડેમ તરફ જોવા આવતા લોકોને દાંતીવાડા સમાચાર દ્વારા ખાસ વિનંતી કરવામાં આવે છે કે હાલમાં દાંતીવાડા ડેમ ઉપર જવા માટે ભારે મોટી સંખ્યામાં ટ્રાફિક જામના દ્રશ્યો છે. તો આ ટ્રાફિક જામના દ્રશ્યોનું જ્યારે નિવારણ થાય ત્યારે જ દાંતીવાડા વિસ્તારમાં આવવા માટે લોકોને ખાસ અપીલ કરવામાં આવે છે. આવા દ્રશ્યો છે દાંતીવાડા તાલુકાના દાંતીવાડા કોલોનીના પાંથાવાડાથી ચંડીસર જતા મેઇન રોડ ઉપરના દ્રશ્યો છે. એકાદ કિલોમીટર સુધીની લાંબી લાંબી કતારોમાં વાહન વ્યવહાર અહીંયા ગોઠવાયો છે. દાંતીવાડા ડેમનો આજે જે દરવાજા ખોલવામાં આવતાના સમાચારને લઈને દાંતીવાડા સહિત બનાસકાંઠા જિલ્લાના લોકો દાંતીવાડા ડેમ ખાતે નજારો જોવા માટે ઉમટી પડ્યા હતા. જોકે દાંતીવાડા ડેમના આજે બે ગેટ ખોલવામાં આવ્યા છે, જે બે ગેટ મારફતે દાંતીવાડા ડેમમાંથી આજે 10,000 ક્યુસેક જેટલું પાણી નદી વિસ્તારમાં છોડવામાં આવ્યું છે. ત્યારે સૌથી મહત્ત્વની વાત કહી શકાય કે ધરતીપુત્રો માટે ખુશીના સમાચાર છે. દાંતીવાડા ડેમમાંથી બે ગેટ મારફતે 10,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.